ત્રંબા ગામ ખાતે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર, ત્રિવેણી સંગમ, ત્રંબા. આજે રાત્રે નવ વાગે અને વાર શુક્રવાર તારીખ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલો હતો. rajkot જિલ્લાનું ત્રંબા ગામ ખાતે ત્રંબકેશ્વર મહાદેવ મંદિર, ત્રિવેણી સંગમ, ત્રંબા. આજરોજ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ દિવસે તારીખ સાત જૂન બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ રાત્રે નવ શૂન્ય શૂન્ય વાગ્યે રાખેલ હતો. સંતવાણીનો કાર્યક્રમ રાખેલો છે. એક કાર્યક્રમમાં આજુબાજુના ગામના ભાઈઓ તથા બહેનો અને સાધુ સંતો સંતવાણીના કાર્યક્રમમાં પધારેલા હતા. રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સેવા સંઘ સંચાલિત રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન રાજકોટના લાભાર્થે તેમજ સ્વર્ગસ્થ સમજુબેન પ્રભાશંકરભાઈ જોશીના મોક્ષાર્થે ભવ્ય સંતવાણી કાર્યક્રમ ત્રંબકેશ્વર મહાદેવ મંદિર ત્રંબા ખાતે તારીખ સાત જૂન બે હજાર ચોવીસને શુક્રવારના રોજ રાત્રે નવ શૂન્ય શૂન્ય વાગ્યે રાખેલ હતો. તેમાં જ્ઞાતિના જ સંતવાણી આરાધક ભાઈશ્રી ભૂપતભાઈ મહેતા rajkot, પ્રતાપ ગોરભા બોટાદ, કમલેશભાઈ મહેતા આંબલગઢ તથા દિવેશભાઈ માઢક જામનગર કલાકારો સંતવાણી સંતવાણીના ભજનની મોજ કરાવી હતી. અહેવાલ રસિક વેગડા, મોટી કુકાવાવ.
આજ રોજ ત્રંબા મુકામે સમજુબાના મોક્ષાર્થે રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન રાજકોટના લાભાર્થે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ હતો અને એમાં જ્ઞાતિના અગ્રણી એ આપણી રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સમાચારના તંત્રી શ્રી ભૂપતભાઈ દ્વારા તમામ કલાકારોનો સહકાર લઈ, જેમાં કલાકાર પ્રતાપભા ગોરભા, પ્રફુલભાઈ જોશી, કમલેશભાઈ, દિવ્યેશભાઈ માઢક વિવિધ કલાકારો દ્વારા સંતવાણીનો કાર્યક્રમ રજૂ કરવામાં આવેલ હતો. તેમજ જોશી પરિવાર દ્વારા રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવનને ઘઉં જેવું યોગદાન મળેલ છે, રોકડ રકમ મળેલ છે. બહુ ખૂબ જ મહત્વનું યોગદાન જોશી પરિવાર દ્વારા આજ રોજ મળેલ છે. આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ અજયભાઈ તેરૈયા જુનાગઢ દ્વારા કરવામાં આવેલ છે.
આજરોજ ત્રંબા મુકામે ત્રિવેણી સંગમ ઘાટ અને ત્રંબકેશ્વર મહાદેવની સુંદર મજાની જગ્યામાં, પાવન જગ્યાની અંદર સમજુબેન પ્રભાશંકરભાઈ જોશીના સ્મરણાર્થે આજરોજ સંતવાણી કાર્યક્રમ રાખેલ છે, જેમાં રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન રાજકોટને રૂપિયા પંચાવન હજાર જેવો ફાળો થયેલો છે તે અર્પણ કરીએ છીએ. આપણો ધ્યેય, આપણો હેતુ એ કે રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવન કન્યા છાત્રાલય, બોર્ડિંગો એને અર્પણ કરવાનો છે. તો સારા એવા કલાકારો પણ અહીંયા બધાએ સહકાર આપેલો છે. રાજગોર બ્રાહ્મણ વિદ્યાર્થી ભુવનને આજરોજ પંચાવન હજાર રૂપિયાનો ફાળો આપેલો છે.
તમારું નામ?
મારું નામ ભૂપતભાઈ મહેતા, rajkot વિરાણી હાઈસ્કૂલના શિક્ષક તરીકે અને માધ્યમિક શિક્ષણ બોર્ડના કાર્યાલય મંત્રી તરીકે સેવા અર્પણ કરું છું અને રાજગોર બ્રાહ્મણ સંતવાણી ગ્રુપની અંદર પણ હું સેવા અર્પણ કરું છું.